મિતાંશ, કઈ ગાડી ઉપર બેઠો છે તું? સ્કોર્પિયો. સ્કોર્પિયો ગાડી કોની છે?
અંકલ का है.
અંકલ કા. કોની ગાડી છે?
અરે.
સ્કોર્પિયો ગાડી છે આ, સ્કોર્પિયો. વાહ, કઈ?
अरे, इंग्लिश मस्त बोलता है.
સ્કોર્પિયો, हाँ.
हमको आता नहीं सर क्यों.
हाँ, स्कॉर्पियो के अंकल को नहीं आता है बोलने को, मितांश को तो आता है. ये मैं आ गया इधर. જય માતાજી મિત્રો, આજે અમારા મિતાંશભાઈ તૈયાર થઈ રહ્યા છે અને જઈ રહ્યા છે એના મામાના ઘરે. ને મિતાંશભાઈ મામાના ઘરે જઈ રહ્યા છે, કેમ કે કાલે પરમ દિવસે હોળી છે, ધન ઓલી હું ધૂળેટી છે, હોળી ધૂળેટી બધું ભેગું છે ને?
બીજે દિવસે ધૂળેટી.
બીજે દિવસે
કલ હોલી, પરસો ધૂળેટી.
ધૂળેટી. તો અમારે મુંબઈમાં મસ્ત હોળી રમે છે, પણ અમારે મિતાંશભાઈ જાય છે એના મામાના ઘરે હોળી રમવા માટે.
નહીં, હોળીમાં આવી જશો.
હોળીમાં જાય છે, આવી જશે, ધૂળેટીના દિવસે આવી જશો.
કાલે જ આવી જશો.
ઓકે, તો આરતી ને એ લોકો તૈયાર થઈ ગયા છે અને એ જાય છે એના મામાના ઘરે અને અમે લોકો હમણાં એને ઓલા ઉબેર કરી છે, ગાડી આવે છે નીચે, તો ચાલો જાય નીચે, મૂકવા જાઉં છું. અને એ લોકો તૈયાર થઈ ગયા છે. બપોરના વાગી ગયા છે સાડા બાર, સાડા બાર વાગી ગયા. હાલો, હું આવું છું, ચલો. સાડા બાર વાગી ગયા. મિતાનભાઈ, ચલો, મિતાનભાઈ તૈયાર થઈ ગયા. શૂઝ પહેરી લીધા મિતાનભાઈ? શૂઝ પહેરી લીધા તમારા? ચાલો, વાહ, બતાવો, જે જે કરી લો હવે. અહીંયા અહીંયા આવીને કરો, મંદિરને ત્યાં હાથ જોડીને. આમ જો, એક જ મિનિટ, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવીને કરો, અહીંયા અહીંયા જય માતાજી, જય ભગવાન કરો. બે હાથ જોડીને કરવાનું. અને દાદીને ટાટા બાય બાય કર્યું કે ઉતાવળ થઈ ગઈ ભાઈ.
દાદીને પગે લાગ.
જય માતાજી, સુખી રાખે. જો પગે લાગે, જો મને પણ પગે લાગ્યો, જો મમ્મા મમ્મા પગે લાગ્યા છે. અને જો હા, એમ નહીં બોલવાનું.
કઈ બાજુ જાય છે પૂછવા.
હા.
આવી જાઓ રિક્ષા, જો.
ના, જોશું, તને સમજાવે જોઈ. તો લીફ્ટ આવી ગઈ છે, હવે લીફ્ટ બોલાવી છે. મિતાનભાઈ જાય છે મામાના ઘરે અને હું જાઉં છું નીચે મૂકવા. તો ચાલો, ઓકે.
આવ્યો જ નહીં નીચે.
હા, રિક્ષા આવી ગઈ છે નીચે અને અમે લોકો જાય છે નીચે મૂકવા.
બાય.
ચાલો.
બાય મિતુ.
મોઢામાં હાથ નાખો.
બાય.
ધ્યાન રાખીને ચાલો, ધ્યાન રાખજો, તમે પણ ધ્યાન રાખજો. હાલો, હું આવું છું નીચે. ચલો, ગો ઇનસાઈડ. તે લીધું બધું, મોબાઈલ ને બધું લીધું તારું? બધી વસ્તુ લીધી? હા હા, આવું છું.
મૂકીને આવો છો.
બાય કર દાદી. હા, બાય ડેડા.
બાય દાદી, બાય. ના, હું તને રિક્ષામાં બેસાડવા આવું છું, રિક્ષામાં બેસાડવા આવું છું.
બાય.
તો અમે લોકો જઈએ છીએ, હું જાઉં છું રિક્ષામાં બેસાડવા મિતાનને. તો મને એમ કે સાથે આવો છો. રિક્ષાવાળો આવી ગયો છે નીચે અને જવાના છે મુલુંડ. મુલુંડ જાય છે, મામાના ઘરે જવાનું છે ને, ગોપાલ ગોપાલ મામાના ઘરે, પછી મિતુ મામા, મિતુના મામા છે કોણ પેલા?
પેલા મારા મામાની ઘરે, પછી મિતુના મામાની ઘરે. અરે રુદુ દીદી ને જ જાવું, રુદુ દીદી પાસે જાવું ને.
હા,
હાર્દિક મામા, હારી મામા.
ચાલો દરવાજો ખોલી નાખો લિફ્ટનો ફટાફટ.
રિક્ષાવાળો આવી આ સાઈડ મીઠું આ બાજુ.
અહીંયા અહીંયા, હા, રાઈટ સાઈડમાં. તો આવી ગયો છે રિક્ષાવાળો. જો આવી, હા આવી ગયો છે. ચાલો, ક્યાં છે રિક્ષા? જો આવી ગયો છે રિક્ષાવાળો. ચલો, રિક્ષાવાળો આવી ગયો છે. મિતાનભાઈ જઈ રહ્યા છે એના મામાના ઘરે અને આવી ગયો છે. ચલો ઓટીપી આપી દો. ચલો મિતાન, રિક્ષાવાળો આવી ગયો છે.
બાય તો કર દાદાને, હગી કર દાદાને.
બાય. ઓ, એટલો બધી એટલો બધી ભાગમ ભાગ.
એને તો આવો એક મિનિટ રૂક રૂક, ઓલું ગંદુ છે કપડા હે ક્યાં?
રિક્ષાવાળા આવી ગયા છે, ઓટીપી આપી દો રિક્ષાને. અને મિતાનભાઈ,
ઉભો રે ઉભો રે કીધું.
મિતાનભાઈ ધ્યાન રાખીને જાજો, ઓકે?
બાપા, આની પાછળ તો ઓલા ડબલા માં દબાઈ જવે.
ચાલો આરામથી જાઓ, જય માતાજી. બેસી જાઓ ફટાફટ અને ફટાફટ નીકળો. જય માતાજી, આવજો, બાય બાય. કાલે પાછા આવી જાઓ કે પરમ દિવસે?
હા, મેહુલ આવશે ને કાલે.
હા, તો એને ધ્યાન રાખીને લઈ જાજો, ઓકે? ચલો બાય. ઓકે, ઓટીપી બતાવી દો
બાય. Three eight five three eight
મિતાનભાઈ. Eight five three eight.
three eight.
Okay, આવજો હો, પકડી રાખજે એને. ચલ બાય, ચલો બાય, જય ભગવાન, જય માતાજી.
હા હા, ધ્યાન રાખજો. હા.
હા, એ નાતી નહીં, इधर से, इधर से, उधर से राइट मार के. હા ચલો આરામ સે, બાય. ચાલો મિતાનભાઈ ગયા છે એના મામાના ઘરે. હવે આમ આમ ફરાવીને ડાયરેક્ટ બહાર. મિતાનભાઈ ગયા उसका मामा के घर पे, मैं जा रहा हूँ मेरे घर पे ऊपर. તો મિતાનભાઈ હોળી કરવા માટે ગયા છે. હવે એ કે કાલે આ પાછા મેહુલ જશે તો લઈ આવશે. તો હવે મિતાનભાઈ ગયા છે મામાના ઘરે અને હું જાઉં છું મારા ઘરે. જમવાનું બાકી છે, એ લોકો ત્યાં જમશે. અને અત્યારે પછી અમારે પણ હવે ક્યાંક હોળી કરવા બધીમાં વાડ ને બધીમાં ફોન તો આવ્યા છે ઘણી જગ્યાએથી. હવે જાવું કે ન જવું જોઈએ, વિચાર કરીએ અને પછી આપણે જાશું. અને આવી જ રીતે આપણે વિડીયો કાઢતા રહેવાનું. બિલ્ડિંગનું કામ ચાલુ છે અમારા બિલ્ડિંગમાં અત્યારે, અને હું જાઉં છું ઘરે. ચાલો આગળ જઈએ અને મળીએ. બપોરે જમવાનું છે. જમતા વખતે આપણે શું બનાવ્યું છે જમવાનું એ લિફ્ટ અહીંયા આવી ગઈ છે, અહીંયા જ છે લિફ્ટ. તો આપણે જાય છે અંદર. હા, હવે આપણે લિફ્ટનો દરવાજો કરી દઈએ બંધ. પાંચમો માળો દબાવી દઈએ. અહીંયાથી પાંચમો માળનું બટન, પંખો ચાલુ થઈ જાય ઓટોમેટિક. ફટાફટ ફટાફટ ગયા, ફટાફટ એ લોકો પૂગી જશે હમણાં અડધો એક પોણો કલાકમાં. અહીંથી પાંત્રીસ ચાલીસ કિલોમીટર થાય મુલુંડ અમારે દહીસરથી. તો ઓલા ઉબેર કરીએ, રિક્ષા કે ગાડી કે ફોર વ્હીલર કોઈ પણ, ફટાફટ આવી જાય નીચે બિલ્ડિંગ નીચે. ને એવું એવું ઓનલાઈન છે તો બહુ મસ્ત છે, ફર્સ્ટ ક્લાસ. અને આવી ગયો પાંચમો માળો આપણો. હવે આપણે બહાર નીકળીએ અને પછી કરી દઈએ બંધ દરવાજો. અને આવી ગયો ઘરે. ચલો આવી ગયા ઘરે આપણે હવે. અને વાગ્યા છે સાડા બાર, વાગી ગયા છે સાડા બાર. અને હવે હવે જમવાનું કંઈક કરીએ. અને જમવાનું તો બની ગયું છે. પંખો ચાલુ કરી દઈએ. આ શાબાશ, આપણે પર પંખો ચાલુ થઈ ગયો. અને આપણે બેસીએ, ટીવી ચાલુ કરીએ. અને ટીવીનું રિમોટ કિધર હે? ટીવી કા રિમોટ કિધર હે? ટીવીનું રિમોટ અહીંયા હશે ક્યાંક, ગોતનું પડે છે. જી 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 અહીંયા પડ્યું છે, જો અહીંયા આ ટીવીનું રિમોટ લઈ લીધું. હવે આપણે કરીએ ટીવી ચાલુ. થઈ ગઈ છે ટીવી ચાલુ. હવે આપણે મળીએ જમવા ટાણે. ઓકે, ચાલો હવે જમવાનું પણ બની ગયું છે અને જમવા ટાણે આપણે મળીએ. જમવાનું રસોડામાં રેડી છે. હવે હમણાં જ જમવાનું સાડા બાર જ વાગ્યા છે, તો હવે આપણે દોઢ બે વાગે જમીએ. શું કહું છું, બનાવી નાખ્યું ને જમવાનું? તો જમવાનું બધું રેડી જ છે કા? ઓકે ચાલો, તો હવે આપણે આરામથી જમશું એક બે વાગે. અત્યારે નથી જમવું, સાડા બાર વાગ્યામાં. એ ભગવાન, તો આપણે બેસી ગયા છે પલંગ ઉપર આરામથી. હવે ટીવી ચાલુ કરીને જોઈએ, પછી મળીએ આગળ. ઓકે ચાલો.
ચલો ખાના ખાને ચલો, સબ આ ગયા હે. દહીં છે?
હમ.
ઓકે, વાવ, દહીં છે મસ્ત. જો દહીં આપણા ઘરે કેવું બનાવ્યું છે, જો સુપર ડુપર, એક નંબર. છાશ બનાવે
હમ ચાલ.
અહીંયા પણ શાક બનાવે, જો મસ્ત શાક બનાવ્યું, જો લાલ ઘમ.
બટેટા.
ને અહીંયા દહીં બનાવ્યું છે, એમાં દહીંનું બની રહ્યું છે છાશ. દહીંની છાશ બની જાય સુપર ડુપર. પેલા દહીં મસ્ત મેળવીને પછી એમાં આમાં નાખીને રવાઈ હતી ઘમ ઘમાટી. વાહ, છાશ બનાવી નાખે એકદમ સુપર મસ્ત છાશ બનાવે છે, એકદમ ઘરની છાશ, ઘરનું દૂધ, ઘરની ભેહું, ઘરના ગાયું, ઘરના બકરા ને ઘરની છાશ બનાવે છે, એક નંબર. હાલો, શું છે ખાવામાં? શું છે આજે? શાક કેવાનું છે?
કોબી બટેટા.
કોબી બટેટાનું શાક છે. ઓકે, ઠંડુ પાણી નાખ દવામાં બરફ જેવું લસ્સી બની જાય, એક નંબર. છાશને હાલો હવે ખાવાનું જે છે એ આપી દો એટલે ખાઈ લઈએ. તો થાળી આવી ગઈ છે, હવે આમાં ફટાફટ ફટાફટ આપવા માંડો. શાક અને હવે મેહુલભાઈનું શાક, હવે દાળ, દાળ ભાત ને શાક, સુપર ભૂપર દાળ. ઓકે, રોટલી, એક નંબર રોટલી અને છાશ. Ready ready. તો કોબી બટેટાનું શાક, દાળ ભાત શાક ને એ બધું છે બનાવ્યું. આથણા છે કે આ કેવાના આથણા છે?
હમ. કેરી.
કેરીના આથણા છે. વાહ, સુપર. આચાર, લોંચા લોંચા.
લોચા લોચા.
તો ચાલો જમવા બધાય જમી લઈએ. બપોરના વાગ્યા છે બે, બે વાગ્યા છે, તો બે વાગ્યા જમવાનું થઈ ગયું છે રેડી.
હાલો.
હાલો જમવા આપણે જમી કાઢવીને પછી આરામ કરશું મસ્તથી. મિતાજભાઈ ગયા છે એના મામાના ઘરે અને પછી આપણે મળીએ નવા વિડીયોમાં. બાય બાય, આવજો, જય માતાજી બધા મિત્રોને, જય હો જય હો.